નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચુનીલાલ મડિયાની નવલકથા વેળા વેળાની છાડીના પાંચમા પ્રકરણ વિશે જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. નણંદ અને ભોજાઈ. બનેલું એમ કે દક્કુભાઈની વહુ સમરથ આજે સવારના પહોરમાં લાડકોર પાસે આવેલી. દક્કુભાઈ પોતે વાંઢો હતો ત્યાં સુધી તો એ મા બાપ વિનાનો અનાથ છોકરો બહેન બંનેની આંગણે આસરાગત્ય તરીકે પડ્યો રહેતો. પણ એ મોટો થતાં ઉત્તમચંદે એને ભણાવ્યો, પરણાવ્યો અને કામની આવડત જોઈને જતે દિવસે વેપારમાં પણ એક નાની ભાગ કરી આપેલો. પછી દક્કુભાઈએ બનેવીની પડોશમાં જ નોખું ઘર માંડેલું. નોખું ઘર માંડવામાં દક્કુભાઈની પત્નીનો કંકલ સ્વભાવ પણ કારણભૂત હતો જ. એ કંકરસર સમરથ આજે સવારના પહોરમાં લાડકોર પાસે આવેલી અને એમાંથી જ આજની આખી રામાયણ ઊભી થયેલી. સમરથ સ્વભાવથી જ ભૂખાવડી હતી, પણ એ ભૂખાવડપણાની સાથે એનામાં ભારોભાર મોટાઈ ખોટી મોટાઈ પણ હતી. એ કારણે નણંદ ભોજાઈ વચ્ચે ઘણીવાર ચકમક ઝરી જતી. ઓછું પાતર ને અધૂપ ભણેલી જેવી સમરથને વાત વાતમાં મોં મચકોડવાની, છણકા કરવાની અને ઓછું આણવાની આદત હતી. પોતાના ધણીની સ્થિતિ સામાન્ય હોવા છતાં એ હરહંમેશ નણંદના ઘરની નકલ કરવા મથતી. પોતાને લાડકોરની સમોવડી સમજતી અને એમાં જ્યારે જ્યારે નિષ્ફળતા મળતી ત્યારે ત્યારે નાસીપાસ થતી. સમરથ પોતાના ઘરની રહેણી કરણીમાં, પહેરવા ઓઢવામાં, બધી બાબતમાં લાડકોરની સરસાઈ કરવા મથતી. એક વેળા પોતાને પિયર જવાનું હતું ત્યારે અમરગઢ સ્ટેશને પહોંચવા માટે સમરથે વસરામને કહીને ઘોડાગાડી મંગાવેલી અને લાડકોરે ગાડી તો અમારા બટુક સારું ધારી છે, તારા સારું નહીં એમ કહેવડાવ્યું ત્યારે સમરથની માખી છીકાઈ ગયેલી અને આ ધોર અપમાન બદલ બરોબર 2 મહિના સુધી નણંદ સાથે અબોલા રાખેલા. આજે સવારમાં પણ સમરથ શેઠાણી આવી જ એક ભિક્ષા કાજે ઓતમચંદને આંગણે આવેલા. આવતા વેત જ એણે લાડકોર સમક્ષ પોતાની માંગણી રજૂ કરેલી.
તમારી મોહનમાળા આજનો દી પહેરવા આપોની. કેમ ભલા? લાડકોરે પૂછેલું. મારી ડોક અળવી છે. મંગળ સાંકડી છે ને? દોરા જેવી સાંકડી તો દીઠામાંયે ન આવે. દીઠામાં ન આવે તો દેખાડવાની એવી શું જરૂર છે? આટલા બધા મહેમાની વચ્ચે હું ભૂંડી ન લાગું? જેવા હોઈએ એવા લાગીએ એમાં શરમાવાનું શું ભલા? લાડકોરે પૂછ્યું અને પછી નાદન ભોજાઈને શિખામણ આપી, ફાટે લુગડે અને દુબળે માવતરે શરમાઈએ નહીં, સમજી? નણંદના આવા શિખામણ સૂત્રો કાને ધરવાની સમરથની તૈયારી નહોતી. એ વરણાગીને તો બસ પહેરી ઓઢીને મહલવાનું જ મન હતું. એથી જ એણે મોહનમાળાની માંગણીના સમર્થનમાં વિચિત્ર દલીલ કરી. તમારી પાસે એક મોહનમાળા વધારાની છે એટલે માંગવા આવી છું. વધારાનું હોય એટલું બધુંયે કોઈને આપવા સારું ન હોય, સમજી? પણ સમરથ એમ સમજી જાય એવી સમજુ નહોતી. એણે તો વધારે વિચિત્ર દલીલ કરી. તમારા પટારામાં મોહનમાળા પડી પડી વિયાશે? પટારામાં મોહનમાળા વિયાશે કે નહીં વિયાશે એની પંચાત તારે શું કામ કરવી પડે ભલા? લાડકોરે જરા ઉગ્ર અવાજે પૂછ્યું અને ફરી આ અકલમઠ્ઠી ભોજાઈને શિખામણ આપવા બેઠી, તારી આ ટેવ જ ખોટી છે. આપણું હોય એટલેથી સંતોષ માનવો જોઈએ. કોઈની મેડી જોઈને પોતાનું ઝૂંપડું પાડી ન નંખાય, સમજી? પણ આ વખતે તો સમરથે કશું સમજવાને બદલે સામેથી છણકો જ કર્યો. તમને તમારી શેઠાઈનો એકાર આવી ગયો છે એટલે આમ ફાટ્યું ફાટ્યું બોલો છો. અમારું અમે જાણીએ, પણ તું તો વગર શેઠાઈએ આટલો એકાર શેનો કરે છે એની ખબર પડે કાંઈ? આખરે લાડકોર પણ સમરથને સીધી વાત સંભળાવી દીધી. ધણીના લુગડામાં જ સાંજ પડીએ શેર ધૂળ ભરાય ને બાઈને મોટી શેઠાણી થવાના શોખ. સમરથ આ નગ્ન સત્ય જીરવી શકી નહીં. નણંદના આ ચાબખાએ એને પોતાની કંગાલિયતનું ભાન કરાવી દીધું હતું. આંખમાં સાચા કે ખોટા આંસુ લાવીને એણે કહ્યું, અમે તમારા ઉસેડિયા થઈને રહીએ છીએ એટલે જ આવી સંભળામણી કરો છો ને?
કોણ તમને કહે છે કે અમારા ઓસડિયે થઈને રહો? ત્રેવડ હોય તો થાઓ ને નોખા, ને કરો ને નોખો વેપાર. લાડકોરે આખરે પડકાર કર્યો જ અને પછી ઘણા દિવસથી ભેગી થયેલી ખીજ પણ મોકો મળતાં ઠાલવી દીધી. આ તો તૈયાર ગાદી પડી ગઈ છે એટલે તનકારા કરો છો. પરસેવો પાડીને પાંચ પૈસા પેદા કરો તો ખબર પડે. વાઘણ જેવી સમરથ આ પડકાર સાંભળીને સસલા જેવી શાંત થઈ ગઈ. હવે એની આંખમાંથી સાચા આંસુ ખર્યા. લાડકોરે પણ લાગ જોઈને ઘણા દિવસનો મનનો ઉભરો ઠાલવી જ નાખ્યો. આ તો ભૂખની છોકરી ભાટમાં પડ્યા જેવું છે. ધણી બિચારો ઢેફા ભાંગે ને બાઈને મેલાતની સાહેબી જોઈએ. સમરથ સમસમી રહી હતી. હવે બોલવાનો વારો ભોજાઈનો હતો. તમારો દીધો રોટલો ખાઈએ છીએ એટલે જ આવા મેણાં ટોણાં સાંભળવા પડે છે ને? તો હવે તમારો પોતાનો રોટલો ખાઈ જુઓ તો ખબર પડે કે કેટલી વિશેષો થાય છે. સમરથે પડકાર ઉપાડી લીધો. તો આજથી હવે તમારા ઘરના ગોળાનું પાણી હરામ. અમારું ભાગ્ય કાંઈ વેચી નથી ખાધું. હવે સૂકા રોટલામાં કાંઈ નહીં જડે તો મીઠું દાબીશું, પણ તમારે આંગણે ભીખ નહીં માગીએ. આટલું કહીને સમરથ પીઠ ફેરવી ગઈ. લાડકોરના પ્રત્યાઘાતો જાણવા પણ એ ન રોકાઈ. વિફરેલી વાઘણની જેમ એ ઘેર જઈ પહોંચી. ઘરમાં દક્કુભાઈ અને મક્કનજી મુનીમ કપૂર શેઠની પુત્રીઓ વિશે ચર્ચા કરી રહ્યા હતા. બાલુ માટે શેઠની મોટી દીકરી અનુકૂળ ગણાય કે નાની દીકરી, એનો નિવેડો સહેલાઈથી નહોતો થઈ શકતો, તેથી જરા મૂંઝવણમાં લાગતા હતા. ત્યાં જ કોપાયમાન ચંડિકા સમી સમરથ બારણામાં આવી ઊભી અને પતિ સામે જોઈને પડકાર કર્યો. તમારામાં પાણી છે કે સાવ નપાણિયા ખીજડીયા જેવું જ છે? દક્કુભાઈ તો ડઘાઈ જઈને પત્નીના મોં સામે ટગર ટગર જોઈ જ રહ્યો. તમારા બાવડામાં બળ છે કે બધુંય હારી બેઠા છો? પત્નીના આ બીજા પ્રશ્નનો પણ પૂર્વાપર સંબંધ દક્કુભાઈને સમજાયો નહીં, તેથી એણે ખુલાસો માગ્યો. શું છે પણ આટલી વારમાં આ શું થઈ ગયું? મક્કનજી મુનીમ પણ ચોંકી ઊઠીને પૂછવા લાગ્યો. શું થયું શેઠાણી, સરખી વાત તો કરો.
પણ શીઘ્રકોપી સમરથ સીધી વાત કરવા નહોતી માગતી. એણે તો પતિને ચડાવવા ત્રીજો પ્રશ્ન પણ આડકતરો જ પૂછ્યો, "શેર બાજરો કમાવાની તમારામાં ત્રેવડ નથી?" "શેર શું, મણ બાજરી કમાવાની દક્કુભાઈમાં ત્રેવડ છે," મકનજીએ કહ્યું. "પણ આજ તમને થયું છે શું એ વાત તો કરો." પત્નીનું કાલિકા સ્વરૂપ જોઈને મૂળથી જ પોચી છાતીવાળા દક્કુભાઈની છાતી બેસી ગઈ હતી. આ પુણ્ય પ્રકોપ અંગે તેઓ કશી પૂછગાછ કરવા માંડે એ પહેલાં તો સમરથે જાણે કે માથે આભ તૂટી પડ્યું હોય એમ ઠૂંઠવો મૂકીને મોટે સાદે રડવા જ માંડ્યું. મકનજી જેવો મહા ઉસ્તાદ મુનીમ પણ આ નાટક જોઈને મૂંઝાઈ ગયો. દક્કુભાઈએ હિંમત કેળવીને પત્નીને ધીમે ધીમે પૂછગાછ કરવા માંડી. પણ સમરથ તો ઉત્તરોત્તર મોટા થતા જતાં ડૂસકાં ભરવા સિવાય બીજું કશું સાંભળવા જ નહોતી માગતી. આખરે પતિની વિનવણી અને કાલકુદીને માન આપીને પત્નીએ ડૂસકાની એક સૂરી તરત જ વચ્ચે અડધાપરઘાં વાક્યોના આંતરા પણ ગીતના લયમાં ગાવા માંડ્યા. હું અભાગણી, ઓછા નસીબની, મારે કરમે કટકા લખ્યા, માથે મેણાં ને સૂભો, છતે ધણીએ ઓશિયાળી, માંગવું ને મરવું બેય બરાબર, નાણાંવાળી નણંદનો મિજાજ, ન સાંભળવા જેવા વેણ સાંભળવા પડે, પડિયાના ધણીમાં રતી નહીં તોયે સાંભળવા પડે ને? આટલા રુદન મિશ્રિત સંગીતના ધ્વનિ પરથી દક્કુભાઈ એટલું તો સમજી શક્યા કે નણંદ-ભોજાઈ વચ્ચે કશીક ચકમક જરી ગઈ છે. પણ શા કારણથી આમ થવા પામ્યું છે એ તો સમરથ અપદ્ય ગદ્યની અધૂરી શૈલી છોડીને સીધા-સાદા ગદ્યમાં વાત કરતી થાય તો જ ખબર પડે એમ હતી. સારી વાર પછી સમરથ પદ્ય છોડીને ગદ્ય તરફ વળી અને ડૂસકાં શમી ગયાં ત્યારે એણે લાડકોડ સાથે થઈ ગયેલી ટપાટપીનો સવિસ્તાર અહેવાલ સારા પ્રમાણમાં મસાલોનો અવેશ ભરીને રજૂ કર્યો. સાંભળીને ખરી રીતે તો દક્કુભાઈએ જ ઉશ્કેરાવું જોઈતું હતું, પણ આડેથી મકનજી ઉશ્કેરાઈ ઊઠ્યો. અરરર, લાડકોર શેઠાણીનો આટલો મિજાજ? આટલો બધો એકાર સગા ભાઈ-ભોજાઈને આવા આકરા વેણ સંભળાવી જાય?
છતાં દકુભાઈને જરાયે પાનું ન ચડ્યું ત્યારે મુનીમે વધારે વિવેચન કર્યું, "દકુભાઈ, આમાં તમારું નાક વઢાઈ ગયું, નાક! તમારી સોના જેવી આબરૂના કાંકરા! તમે સગા બેન-બનેવીનું ગણીને આટલા વેતરા કરો ને બેન તો તમને બે દોકડાના વણતરથી બે જ ગણે. તમે ઘરની દુકાન ગણીને કાયાતોડ કરો ને ઘરધણીને મન તો તમારી કોડનીયે કિંમત નહીં. ગણ ઉપર અવગણ, જશને માથે જૂતિયા. દોણાફૂટ મુનીમ આખરે દકુભાઈને પાનું ચડાવી શક્યા ખરો. સમરથને પગલે ચાલીને દકુભાઈએ પણ શપથ લીધા, આજથી બેનના ઘરનો રોટલો મારે ગૌમેટ બરાબર. તમે તો આટલા વરસ સાવ પાણીમાં જ નાખ્યા. મુનીમે કહ્યું, મજૂરી કરી કરીને પારકું જ ઘર ભર્યું. મહેનત તમારી ને તનકારા કોક પારકા કરે એ ન્યાય ક્યાંનો? તમે આટલા વરસ વેતરા કર્યા તોયે મારી ભાભીને તો ડોકમાં મોહનમાળા સાંપડી જ નહીં. શેઠના નાના ભાઈ સારુ ઉપરાઉપર કન્યાના માંગા આવે ને કલૈયા કુંવર જેવા તમારા બાલુ સામે કોઈ નજરેય ન કરે. હંમેશા પત્નીના પ્રભાવમાં અંજાતા દકુભાઈને લાગ્યું કે મુનીમની વાત તો સાચી છે. અને પછી તો દકુભાઈએ વેપારમાં બનેવીને જુદા થઈને જવાનો નિર્ણય પાકો કરી નાખ્યો. ભવિષ્ય માટેની યોજના તો મકનજી પાસે તૈયાર જ હતી. મહિના ધીમાં ઉત્તમચંદ શેઠની પેઢીનું ઉઠમણું ન થઈ જાય તો મારી મૂછ મુંડાવી નાખું, મૂછ. મકનજીએ મૂછ પર તાવ દઈને દકુભાઈને ખાતરી આપી. હૈયાં ફૂટા. દકુભાઈએ મનમાં હરખ અનુભવ્યો ને એની સામે દકુભાઈની સવાઈ સદ્ધર પેઢી જમાવી દઈએ. દકુભાઈએ સવાયો હરખ અનુભવ્યો. સાળા બનેવીની વચ્ચે બરોબર કાચર લાગી ગઈ છે એની ખાતરી થયા પછી મકનજી ઊઠ્યો. ઉત્તમચંદ તો ઉઘાડે પગે દકુભાઈના મનામણાં કરવા ગયો છે એમ સમજતાં લાડકોર અસ્વસ્થતા અનુભવી રહી. પોતે આકરા વેણ ઉચ્ચારી નાખીને ભોજાઈને દુભાવેલી એનું જ આ પરિણામ આવ્યું એમ સમજતાં લાડકોરે થોડો પશ્ચાતાપ પણ અનુભવ્યો. હવે ભાઈ ભોજાઈના ઝટપટ મનામણાં થઈ જાય ને આ મંગળ પ્રસંગે બંને જણા આવી પહોંચે તો સારું એમ લાડકોર મનમાં ભાવના ભાવી રહી.
બરોબર એ જ વખતે દક્કુભાઈને ઘેર ઉત્તમચંદ પોતાના સાળાને પગે પડીને વાસ્તુપૂજનમાં આવવા વિનવી રહ્યો હતો. ગઈ ગુજરી ભૂલી જવા કહી રહ્યો હતો. લાડકોડના ઉદાર વર્તાવ બદલ પોતે માફી માગી રહ્યો હતો. પણ કજિયાખોર સમરથ અને ધોણીફોડ મુનમે કાચા કાનના દક્કુભાઈના મનમાં એવું તો ભૂત ભરાવી દીધેલું કે ઉત્તમચંદની ખેલદિલીની કદર થઈ શકી જ નહીં. લાડકોડ ઉત્કંઠ બનીને દક્કુભાઈના ઘર તરફના રસ્તા પર નજર માંડી રહી હતી અને પતિની સાથે આવનાર પોતાના સગા ભાઈની પ્રતીક્ષા કરી રહી હતી. પણ આખરે એણે એકલા ઉત્તમચંદને જ આવતો જોયો. સાળાને ઘેરથી નિરાશ થઈને આવતા ઉત્તમચંદના પગ જાણે કે ભાંગી ગયા હતા. Thanks for watching. Please subscribe my channel. Thank you.